નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ 9મો, આ પાઠનું નામ છે ઘર્ષણ. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 8મો વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ 9, આ પાઠનું નામ છે ઘર્ષણ સ્વાધ્યાય. તેમાં પહેલો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, ઘર્ષણ એકબીજાના સંપર્કમાં રાખેલી બે વસ્તુઓની સપાટીની વચ્ચે સાપેક્ષ ગતિનો વિરોધ કરે છે. બીજી, ઘર્ષણ સપાટીઓના પ્રકાર પર આધાર રાખે છે. ત્રીજી, ઘર્ષણ ઉષ્મા ઉત્પન્ન કરે છે. ચોથી, કેરમ બોર્ડ પર પાવડર છાંટવાથી ઘર્ષણ ઓછું થઈ જાય છે. પાંચમું, સ્લાઇડિંગ એટલે કે સરકતું ઘર્ષણ એ સ્થિતિ ઘર્ષણ સ્થિત ઘર્ષણ કરતાં ઓછું હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ચાર બાળકોને લોટણ, સ્થિત અને સરકતા ઘર્ષણને આકારે લાગતા બળોને ઘટતા ક્રમમાં ગોઠવવાનું કહેવામાં આવ્યું. આ ગોઠવણ નીચે આપેલ છે, સાચી ગોઠવણ પસંદ કરો. તો જવાબમાં આવશે ઓપ્શન સી, સ્થિત, સરકણું, સરકતું, લોટણ, લોટણ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, તેના જવાબમાં આવશે ઓપ્શન એ, આરસનું ભીનું ભોયતળિયું, આરસનું સૂકું ભોયતળિયું, સમાચાર પત્ર અને ટુવાલ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, ધારો કે તમે લખવાના ડેસ્કને થોડું નમાવો છો, તેના પર મૂકેલું કોઈ પુસ્તક નીચે નીચે તરફ સરકવાનું શરૂ કરે છે, તેના પર લાગતા ઘર્ષણ બળની દિશા જણાવો. તો પુસ્તક નમેલા ડેસ્ક પર નીચેની તરફ સરકે છે, તેથી તેના પર લાગતું ઘર્ષણ બળ ઢાળની સપાટીને સમાંતર ઉપરની તરફ છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, તો તેના જવાબમાં આવશે સાબુના પાણી વડે ભીના થયેલા આરસના ભોયતળિયા પર ચાલવું મુશ્કેલ છે, કારણ કે સાબુનું પાણી આરસની સપાટીને વધુ લીસી બનાવે છે. પરિણામે ઘર્ષણ ઘટી જાય છે અને આપણા પગ આરસ સાથે યોગ્ય પકડ જાળવી શકતા નથી, તેથી આપણે લપસી પડીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, રમતવીરો ખીલીઓવાળા બૂટ કેમ પહેરે છે? સમજાવો. જવાબ, ખીલીઓવાળા બૂટ પહેરવાથી જમીન સાથેની બૂટની પકડ મજબૂત થાય છે, એટલે કે બૂટ અને જમીન વચ્ચેનું ઘર્ષણ બળ વધી જાય છે. તેથી રમતી વખતે કે દોડતી વખતે રમતવીર જમીન પર લપસી પડતો નથી.
ત્યાર પછી પ્રશ્ન નંબર 7, તો તેમના જવાબમાં આવશે, સીમાને વધારે બળ લગાવવું પડશે, કારણ કે ભારે બોક્સનું વજન એટલે કે બળ વધુ હોય છે, તેથી તે વધુ જોરથી ભોંયતળિયાને દબાવે છે, એટલે કે ભોંયતળિયા પર વધુ દબાણ લગાડે છે, જેના લીધે વધુ ઘર્ષણ ઉદ્ભવે છે. તેથી સીમાને ભારે બોક્સને ધક્કો મારવા માટે વધુ બળ લગાડવું પડશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, સમજાવો, સરકતું ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતાં ઓછું શા માટે હોય છે? તો ચાલો જોઈએ જવાબ. વસ્તુને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટેનું જરૂરી બળ એ સ્થિત ઘર્ષણ બળનું માપ છે. આનાથી વિપરીત વસ્તુની અચળ ઝડપી ગતિ ચાલુ રાખવા માટેનું જરૂરી બળ એ સરકતા ઘર્ષણનું માપ છે. બે સપાટીઓના ખરબચડા ભાગોના જોડાણને કારણે ઘર્ષણ લાગે છે. હવે સ્થિત ઘર્ષણના કિસ્સામાં બે સપાટીઓ વચ્ચેનું જોડાણ ખૂબ જ મજબૂત હોય છે, પણ સરકતા ઘર્ષણના કિસ્સામાં કોઈ વસ્તુ અથવા સપાટી પરના સંપર્ક બિંદુઓને બીજી એટલે કે ભોંયતળિયાની સપાટીના સંપર્ક બિંદુઓમાં ઘૂસી જવા માટે પૂરતો સમય મળતો નથી. તેથી સરકતું ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતાં ઓછું હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, દર્શાવો કે કેવી રીતે ઘર્ષણ મિત્ર અને શત્રુ બને છે? તો ચાલો જોઈએ જવાબ. ઘર્ષણ મિત્ર છે. ઘર્ષણના ફાયદા નીચે મુજબ છે. ઘર્ષણને લીધે રસ્તા પર સરળતાથી ચાલી શકાય છે. ઘર્ષણને લીધે બ્લેકબોર્ડ પર ચોકથી અને પેન કે પેન્સિલથી નોટમાં લખી શકાય છે. ઘર્ષણને લીધે દિવાલમાં ખીલી ઠોકી શકાય છે. ત્યાર પછી ઘર્ષણ શત્રુ છે. તો ચાલો ઘર્ષણના ગેરફાયદા જોઈએ, જે નીચે મુજબ છે. ઘર્ષણના લીધે વસ્તુઓ ઘસાઈ જાય છે. મશીનનો ઉપયોગ કરતી વખતે ઘર્ષણને લીધે ઉષ્મા ઉત્પન્ન થાય છે, તેથી થોડી ઉર્જા વેડફાઈ જાય છે. મશીનના કેટલાક ભાગોને નુકસાન પણ પહોંચે છે. ઘર્ષણને લીધે ગતિશીલ વસ્તુઓની ગતિ અવરોધાય છે, તેથી તેમની ઝડપ ઘટે છે. ત્યાર પછી 10મો પ્રશ્ન, સમજાવો તરલમાં ગતિ કરતી વસ્તુઓનો આકાર વિશિષ્ટ કેમ હોવો જોઈએ? જવાબ, તરલ તેમાં પસાર થઈને ગતિ કરતી વસ્તુઓ પર ઘર્ષણ બળ લગાડે છે, જેને ઘસડાવવું કહે છે. તેથી તરલમાં ગતિ કરતી વસ્તુઓને તેમના પર લાગતા ઘર્ષણ બળને સમતોલીને પાર કરવું પડે છે. આ પ્રક્રિયામાં વસ્તુઓ પોતાની ઉર્જા ગુમાવે છે. આથી ઘર્ષણ ઘટાડવાના પ્રયત્નોમાં તેમને વિશિષ્ટ આકાર આપવામાં આવે છે, જેને ધારારેખી એટલે કે સુવાહી આકાર કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે dhoran 8 વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ 9 તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 10ની અંદર, ત્યાં સુધી આવજો.